સેકયુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કેન્દ્રીય ગૃહમંત્રીના ડોક્ટર બાબા સાહેબ આંબેડકર વિશે કરાયેલ વિવાદાસ્પદ નિવેદન બાબતે ગરુડેશ્વર તાલુકા કોંગ્રેસ દ્વારા અનોખી રીતે આંબેડકર ચોક ખાતે બાબા સાહેબની પ્રતિમા ફરતે સંવિધાનની બુક હાથમાં લઈને પ્રદક્ષિણા કરી વિરોધ પ્રદર્શન કરાયું.
કે જેમણે ભારત દેશના હજારો વર્ષોથી વંચિત એવા માનવોના ઉદ્ધાર માટે બંધારણ ઘડ્યું અને બંધારણમાં એમના ઉત્થાન માટેની જોગવાઈઓ કરી. મનુસ્મૃતિ જે 5000 વર્ષથી ચાલી આવતી હતી, જેમાં સ્ત્રીઓને પણ શૂદ્ર ગણવામાં આવતી, એમને પણ મંદિરમાં પ્રવેશ નહોતો અને શિક્ષણ મેળવવાનો અધિકાર નહોતો, એવા સ્ત્રીઓ પણ કોઈ પણ કોમની હોય એ પણ શૂદ્ર ગણવામાં આવતી તથા જે નીચલો વર્ગ, દલિત વર્ગ, આદિવાસી, વંચિત વર્ગ, ઓબીસી, લઘુમતી, મુસ્લિમો તમામને આ મનુસ્મૃતિ હેઠળ દબાવી દેવામાં આવ્યા હતા. મનુના કાયદાઓ મુજબ એના ઉદ્ધાર માટે બાબા સાહેબ આંબેડકરે 1935માં મનુસ્મૃતિનું દહન કર્યું હતું અને એમણે વિદ્રોહ પ્રગટ કર્યો હતો કે જે મનુષ્ય છે એ સૌ સમાન છે, એમને તમામ જીવવાના અધિકારો છે અને એમના માટે લડતા રહ્યા. ગોરમેજી પરિષદમાં ગયા, ત્યાં પણ એમના ઉત્થાન માટેની વાતો કરી. ત્યાર પછી 1947માં જ્યારે ભારત આઝાદ થયું તે વખતે હવે કાયદો વ્યવસ્થા જાળવવા તથા એમના ઉત્થાન માટે શું કરવું એના માટે એક બંધારણની જરૂર હતી. એ દરેક દેશનું પોતાનું બંધારણ હોય, એમાં આર્થિક, સામાજિક અને સાંસ્કૃતિક દરજ્જો જળવાઈ રહે અને દરેકનું સન્માન થાય, દરેક ઇજ્જતપૂર્વક જીવી શકે એના માટેનો કાયદાઓ બનાવવામાં આવ્યા. એમાં બાબા સાહેબ આંબેડકરે તમામને લાભ મળે તે માટે એમણે બંધારણ બનાવ્યું અને એ બંધારણ મુજબ આજે સૌ લોકો, નીચલામાં નીચલા વર્ગનો માણસ પણ આજે બોલી શકે છે, ભણી શકે છે, સંપત્તિ જાળવી શકે છે. પહેલાંના સમયમાં સંપત્તિ રાખવાનો અધિકાર નહોતો, ભણવાનો અધિકાર નહોતો, ફક્ત ને ફક્ત એમણે ગુલામી વેઠવી પડતી હતી. એ ગુલામીમાંથી મુક્તિ અપાવતું બંધારણ જો કોઈ ઘડ્યું હોય તો એ બાબા સાહેબ આંબેડકરે ઘડ્યું છે અને એમણે તમામના માટે વ્યવસ્થાઓ કરી છે. એવા બાબા સાહેબ માટે લોકસભામાં આપણા કેન્દ્રના
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.